સોમનાથ મહાદેવ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ અને સોમવાર છે, ત્યારે વહેલી સવારથી ભક્તોની લાંબી લાંબી કતારો લાગી છે. પ્રભાસ તીર્થમાં ભક્તોનો મહાસાગર છલકાયો છે.
પવિત્ર શ્રાવણ માસનું અંતિમ ચરણ, આજે અંતિમ દિવસ છે અને ખાસ કરીને પાંચમો સોમવાર છે. દેવાધિદેવ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે વહેલી સવારથી જ શિવ ભક્તોનો જ્યારે માનવ મહાસાગર છલકાયો હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. આ શ્રાવણ માસનો અંતિમ દિવસ છે અને સોમવાર છે. જે સોમનાથ મહાદેવના દ્વાર છે તે વહેલી સવારે 4 વાગ્યાથી જ ભાવિકો માટે ખોલી દેવામાં આવ્યા હતા. સવારથી જ લાંબી કતારો ભાવિકોની જોવા મળી રહી છે અને ભગવાન ભોળાનાથના દર્શન માટે જે શિવ ભક્તો છે તે આતુર જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે જે વિદ્વાનોના કહેવા મુજબ 72 વર્ષ બાદ જે શ્રાવણ માસમાં એક સંયોગ નિર્માણ થયો છે. સોમવારે પવિત્ર શ્રાવણ માસનો શુભ શરૂઆત થઈ રહી છે અને સોમવારે જ શ્રાવણ માસની પૂર્ણાહુતિ થઈ રહી છે. ત્યારે આજે સોમવતી અમાસ પણ છે અને અમાસનું પણ અનેક મહત્વ રહેલું છે. ત્યારે જે દેવાધિદેવ સોમનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારે શિવ ભક્તોનો જાણે માનવ મહાસાગર છલકાયો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. Rakesh Ahir, Sandesh News, Gir Somnath.